એક સુંદર નગરમાં બે ભાઈ રહે છે. મોટા ભાઈનું ભાગ્ય જાગેલું છે. ભાગ્ય જોર કરે એટલે મોટા ભાઈના ઘરે તો અનાજથી લબાલબ ભરેલા ખેતરો, પાણીથી છલોછલ ભરેલા કૂવા, દીવાઓથી ઝગમગતી મોટી હવેલી છે. ગોળ હોય ત્યાં માખીઓ આવે એટલે મોટા ભાઈના ઘરે તો નાના મોટા લોકોની અવરજવર રહે. દિવસે મહેફિલ ઉડે અને રાત્રે ડાયરાઓ જામે. મોટા ભાઈને મોટા ભાઈની પત્ની રાજાશાહી સુખ ભોગવી રહ્યા હતા. બીજી બાજુ નાના ભાઈનું ભાગ્ય સૂતેલું છે એટલે એને ખેતરે ધાન કીડા ખાઈ ગયા, કૂવામાં પાણી સુકાઈ ગયા, ખેતરની જમીન પાણી વગર સુકાયેલી પડી છે. નાનો ભાઈ અને એની પત્ની નાનકડી ઝૂંપડીમાં રહે છે. ખાવાના ફાંફા પડવા લાગ્યા. કોઈ દિવસ ક્યાંક મજૂરી મળે તો એક ટાઈમનો રોટલો ખાય. એક દિવસ મોટા ભાઈના ઘરે જમવાનું રાખેલું હતું. ગામ આખાને આમંત્રણ આપ્યું પણ નાના ભાઈના ઘરે કહ્યું નહીં. બે દિવસના ભૂખ્યા પતિ પત્ની પોતાની ઝૂંપડીમાં બેઠા વાતો કરી રહ્યા છે. મોટા ભાઈએ આપણને ઘરના માણસોને પણ આમંત્રણ ન આપ્યું. ભાગ્યના જોરે કુબેર દેવતા મોટા ભાઈના ઘરમાં બેઠા છે. આપણા જેવા ગરીબ માણસને કોણ બોલાવે? પત્નીએ કહ્યું. નાના ભાઈને મનમાં દુઃખ તો થયું પણ એ બહુ સમજતો હતો. એને કહ્યું બધાને કે આમંત્રણ આપતા આપતા આપણને ભૂલાઈ ગયું હશે. આપણે ઘરના કહેવાઈએ, આપણે શેનું આમંત્રણ જોઈએ? આપણે કાલે એમના એમ જ જતા રહીશું. પુરુષ ભેગો હું જમી આવીશ અને સ્ત્રીઓ ભેગી તું જમી આવજે. પત્નીએ બહુ આનાકાની કરી તો પણ નાનો ભાઈ માન્યો નહીં. વળી પાછા બે દિવસના ભૂખ્યા એટલે સ્વાભિમાનને ખૂણામાં મૂકી દીધું. સૂરજ ઉગ્યો અને ગામ આખાની સાથે ગરીબ પતિ પત્ની પણ મોટા ભાઈના ઘરે જાય છે. પુરુષો બધા ઊભા થયા જમવા, એમના ભેગો નાનો ભાઈ પણ ઊભો થયો. માટે મોટા ભાઈએ નાના ભાઈને જોઈ લે છે અને કહ્યું કે અરે ભાઈ, તું પણ આવ્યો છે? તું ક્યાં મહેમાનની ભેગો જમવા જાય છે? તું તો ઘરનો કહેવાય. અહીંયા આવ, બેસી જા. આપણે બધા પરિવાર ભેગા બેસીને જમીશું. નાના ભાઈને મનમાં થોડીક ટાળક વળી કે આવીને સારું કર્યું. પુરુષ બધા જમી રહ્યા છે અને સ્ત્રીઓ ઊભી થઈ. એની સાથે નાના ભાઈની પત્ની પણ જમવા ઊભી થઈ. મોટા ભાઈની પત્ની એને જોઈ લે છે અને કહે છે કે અરે દેરાણી, તું પણ આવી છે? તું ક્યાં મહેમાનોની સાથે જમવા જાય છે? આ બાજુ આવી જા, અહીંયા બેસ, આપણે ઘરના બધા ભેગા મળીને જમીશું.
મોટા ભાઈનો પરિવાર અને નાના ભાઈ એની પત્ની સાથે બેઠો છે. ત્યાં મોટો ભાઈ બોલ્યો કે અરે, તમે બંને ઘરના છો, મહેમાનો ખાય છે એટલે તમે થોડાક એંઠવાડવાળા વાસણ ધોઈ નાખો. નાનો ભાઈ અને એની પત્ની તો વાસણ ધોવા વાડામાં બેસે છે. એંઠવાડાથી ભરેલી થાળીઓ અને મિષ્ટાનની સુગંધ બે દિવસથી ભૂખ્યા પતિ પત્નીના મનને વ્યાકુળ કરે છે. છતાં પણ તેઓ વાસણ ધોઈ રહ્યા છે. બપોરનો તડકો પણ માથે ગણગણી રહ્યો છે. બપોરનો તડકો પણ માથે ફૂટી રહ્યો છે. ધીરે ધીરે કરતાં બધી સ્ત્રીઓ જમી રહે છે. બધા પુરુષો જમી રહ્યા છે. આખું ગામ જમી રહે છે. પતિ પત્નીને એમ કે મોટા ભાઈ ભાભી બોલાવે ત્યારે જમવા જઈએ. આમ ને આમ રાતના 10 વાગે છે એટલે લાંબુ જમણવાર ચાલ્યું, પણ નાના ભાઈ અને એની પત્નીને કોણ જમવા બોલાવે? થાકેલા પાકેલા પતિ પત્ની ભૂખ્યા પેટે ઘરે આવે છે. ભૂખ્યા પેટની બળતરા આંખમાં ઊંઘ આવવા દેતી નથી. રાતના 12 વાગે છે. ધોળા દૂધ જેવા સફેદ કપડાં પહેરેલો પુરુષ ઝૂંપડીમાં દાખલ થયો. નાના ભાઈને સાદ આપ્યો કે તમે બે માણસો વાસણ ધોતા હતા ત્યાં બેઠા પાણીની અંદર બે થાળીઓ પડેલી છે. સવારે જ્યારે તારો મોટો ભાઈ થાળીઓ ગણશે અને બે થાળીઓ ઓછી દેખાશે ત્યારે તારા ઉપર ચોરીનો ગુનો આપશે. એટલે તું હમણાં નહીં હમણાં જ જા અને બે થાળીને ધોઈને બધા વાસણ ભેગી મૂકી આવ. અરે પણ તમે કોણ છો? નાનો ભાઈ બોલી ઉઠ્યો. હું તારા માટે મોટા ભાઈનું ભાગ્ય છું અને મને તારા ઉપર દયા આવી એટલે હું તને ટકોર કરવા આવ્યો છું. અરે પણ મારું ભાગ્ય ક્યાં સૂતું છે? તારું ભાગ્ય હિમાલયમાં એક મોટી બોરડીની નીચે સૂતું છે. હજી તો તારે 100 મહિના કાઢવાના છે. 100 મહિના પછી સારું ભાગ્ય જાગશે, તારું ભાગ્ય જાગશે. એટલું કહીને મોટા ભાઈનું ભાગ્ય તો જતું રહે છે. અરે અરે, એટલા સુધી તો મારી દશા આવી જશે. નાનો ભાઈ ખાટલા ઉપર ઊભો થાય છે. મેં નીંદરમાં કંઈ સપનું જોયું? જે હોય એ, હું એકવાર મોટાભાઈના ઘરે જ્યાં વાસણ ધોતો હતો ત્યાં જઈને જોઉં તો ખરું. સાચે જ નાના ભાઈ ત્યાં જઈને જોવે છે તો એંઠવાડા પાણીની અંદર બે થાળીઓ પડી હતી. હવે તે નાનો ભાઈ પોતાની પત્નીને કહે છે કે હું મારા ભાગ્યને જગાડવા માટે હિમાલયની બોરડીની નીચે જે સૂતેલું મારું ભાગ્ય છે તેને જગાડવા જાઉં છું. થાકેલો પાકેલો નાનો ભાઈ હિમાલય તો પહોંચી જાય છે, પણ હવે પેલું બોરડીનું ઝાડ ગોતવું ક્યાં? રખડી રખડીને થાક્યા પછી એક ઝાડની છાંયડામાં સૂઈ જાય છે. એ ઘસઘસાટ ઊંઘતો હતો અને એને સ્વપ્ન આવ્યું કે ઉગમણી દિશામાં એક મોટી બોરડી નીચે એનું ભાગ્ય સૂતેલું છે.
નાનો ભાઈ ઝટ બેઠો થઈને ઉગમણી દિશામાં ચાલે છે. ત્યાં એનું ભાગ્ય કાંટાળી બોરડી નીચે સૂતેલું હતું. નાનો ભાઈ તો ભાગ્યના જમણા પગનો અંગૂઠો દબાવે છે. ભાગ્ય બેઠું થઈને જોવે છે તો ભાગ્ય બેઠું થઈને જોવે છે કે આ તો મારો સ્વામી છે. મારી દશા આવી ગઈ છે, તું જાગ અને મારી સાથે ચાલ. અરે, પણ હજુ તો 3 મહિનાની વાર છે. પેલા ભાગ્યાએ કહ્યું, મારી નીંદર કાચી છે, હું 3 મહિના પછી જાગીશ. અરે, પણ એટલા દિવસોમાં તો અમારું ઉથલ પાથલ થઈ જશે. પેલા નાના ભાઈએ કહ્યું, અમે લોકો ખાધા વગર મરી જઈશું. ભાગ્ય નાના ભાઈને કોઈની જોડે ના હોય એવા અનમોલ બે રત્ન આપે છે અને કહ્યું કે આ બે રત્નને વેચીને તું 3 મહિના ચલાવી લેજે, પછી તો હું જાગી જઈશ. આટલું કહીને ભાગ્ય ફરીથી સૂઈ જાય છે. નાના ભાઈ તો રત્ન લઈને પાછો વળે છે. એ વિચારે છે કે આટલા મોંઘા રત્ન તો કોણ ખરીદી શકે? ભાગ્ય ફરીથી સૂઈ જાય છે. નાના ભાઈ તો રત્ન લઈને પાછો વળે છે. એ વિચારે છે કે આટલા મોંઘા રત્ન કોણ ખરીદી શકે, એટલે તેને હું વેચી દઉં. એટલે એ રાજમહેલમાં આવે છે અને રાજાની કુંવરી પાસે માથામાં નાખવાના બે રત્ન હતા, એ રત્ન કુંવરી ક્યાંક મૂકીને ભૂલી જાય છે. અને પેલી બાજુ નાના ભાઈ પણ રાજાને એની પાસેના બે રત્ન વેચવા આવે છે. રાજાને થયું કે આ રત્ન તો મારા જ છે અને આ માણસે એની ચોરી કરી લીધી છે અને હવે વેચવા આવ્યો છે. એટલે રાજાએ તો કંઈ પણ જાણ્યા વગર નાના ભાઈને જેલમાં પૂરી દીધો. આમ કરતાં કરતાં 3 મહિના વીતી ગયા. પેલી બાજુ નાના ભાઈનું ભાગ્ય પણ જાગી જાય છે. એક દિવસ રાજાની કુંવરીને એના ઓરડામાંથી એને મૂકેલા બે રત્ન મળી જાય છે. રાજાને થયું કે મેં પેલા નિર્દોષ પુરુષને જેલમાં નાખી દીધો છે, એના રત્ન પણ આ રત્નથી તો કેટલાય મોંઘા છે. નાના ભાઈને રાજા જેલની બહાર કાઢે છે. માફી માંગીને એને રાજમહેલમાં મહેમાન થવાનો આગ્રહ કરે છે. નાનો ભાઈ તો નવા કપડાં પહેરી નાહી ધોઈને તૈયાર થાય છે. મોઢા ઉપર ભાગ્યની ચમક. રાજા એને જોઈને વિચારે છે કે કોઈ રાજકુમારથી પણ વિશેષ રૂપાળું આ યુવાન છે. મારી એકની એક કુંવરીના લગ્ન આ યુવાન સાથે કરાવી દઉં તો એ રાજપાટ સંભાળે અને હું શાંતિથી યાત્રાએ નીકળું. નાનો ભાઈ ના પાડે છે કે હું પરણેલો છું, મારી પત્ની ઘરે મારી રાહ જોતી હશે. તો પણ રાજાએ હુકમ કર્યો કે આ કુંવરી સાથે તારા લગ્ન કરવા જ પડશે.
નાના ભાઈ એ નગરના રાજા બની જાય છે, પણ એને એની પત્નીની ચિંતા થવા માંડી. મારી પત્ની શું કરતી હશે? મારા ભાઈઓ શું કરતા હશે? એટલે નાનો ભાઈ પોતે જે પહેલાં જે નગરમાં રહેતો હતો ત્યાં સંદેશો મોકલાવે છે કે આ નગરનો એક રાજા દાન દક્ષિણા આપી રહ્યો છે, એટલે ગામના બધા લોકો દાન દક્ષિણા લેવા આવો. પેલી બાજુ મોટા ભાઈનું ભાગ્ય સૂઈ જાય છે. ખેતરનો પાક સુકાઈ જાય છે. કૂવે પાણી ઊંડા જતા રહે છે. ઘરમાં દાગીના અને રોકડ રકમની ચોરી થઈ જાય છે. નાની ઝૂંપડીમાં મોટા ભાઈને રહેવાનો વારો આવી જાય છે. બધા ગામના લોકોની સાથે મોટા ભાઈનો પરિવાર અને નાના ભાઈની પત્ની એ નગરમાં દાન દક્ષિણા લેવા જાય છે. રાજમહેલમાં બધા આવે છે. એમાંથી રાજા પોતાના મોટા ભાઈ ભાભી અને પોતાની પત્નીને ઓળખી જાય છે. એટલે એને હુકમ કર્યો કે આ ત્રણેયને આ રાજમહેલમાં મહેમાન થઈને રહેવાનું છે. દેરાણી જેઠાણી અને મોટા ભાઈ સુખેથી રાજમહેલોમાં દિવસો પસાર કરી રહ્યા હતા. એમના એમ દિવસો વીતે છે, પણ નાના ભાઈની પત્ની રોજ પોતાના પતિને યાદ કરીને દુઃખી થતી. નાનો ભાઈ જે રાજા હતો એને પણ પોતાની પહેલી પત્નીની ચિંતા થતી. એક દિવસ રાજા દાસી જોડે એની પત્નીને કહેવડાવે છે કે રાજા પોતાના કક્ષમાં નાના ભાઈની વહુને બોલાવે છે. નાના ભાઈની વહુ રાજાના કક્ષમાં આવે છે અને જે તેનો પતિ હતો ત્યાં જઈને ઊભી રહે છે. ત્યારે રાજાએ કહ્યું કે આ ગંગાજળથી મારે નાહવાનું છે અને તમારે એમાં મદદ કરવાની છે. નાની વહુ તો થોડી અચરજમાં પડી કે પારકા પુરુષને કેમ નવડાવો, પણ રાજા છે એટલે એ દિવસનું માન રાખ્યું, એટલે ના તો ના પાડી શકાય. રાજા ઉપર કળશ ભરીને ગંગાજળ રેડી રહી છે ત્યાં તો પત્નીની આંખોમાં દળદળ કરતા આંસુ વહેવા લાગ્યા અને રાજાએ પૂછ્યું કે કેમ રડી રહ્યા છો? પત્ની બોલી કે મારા પતિને પણ આવા જ કેસ હતા. મારા પતિને પણ આવા જ ખભા પર લાખું હતું. મારા પતિ એમનું સૂતેલું ભાગ્ય ગોતવા હિમાલય પર ગયા હતા, પણ હજુ સુધી પાછા નથી ફર્યા. ત્યાં તો રાજા બોલ્યો કે તમારા પતિ જો તમારી સામે આવે તો તમે ઓળખી શકો ખરા? આ કેમ ના ઓળખી શકું? પત્નીએ કહ્યું. એટલે રાજા તો ઊભો થઈને અંદર જાય છે અને પોતાના જૂના કપડાં પહેરીને બહાર આવે છે. પત્ની તો પોતાના પતિ જે રાજા છે એને જોઈને ખૂબ ખુશ થઈ જાય છે. તમે અહીંયા અને તમે જ રાજા છો?
હા, હું જ રાજા છું. પતિ પોતાની પત્નીને બધી જ વાત સંભળાવે છે. નાનો ભાઈ પોતાના મોટા ભાઈ અને ભાભીને બોલાવે છે. મોટા ભાઈ અને એના ભાભી પણ પોતાના નાના ભાઈને દિયર તરીકે ઓળખી જાય છે. નાનો ભાઈ બોલ્યો કે આજુ મારું ભાગ્ય જાગી ગયું છે અને તમારું ભાગ્ય સૂઈ ગયું છે. ત્યારે મારું ભાગ્ય સૂતેલું હતું ત્યારે મારી આવી દશા હતી, પણ કંઈ વાંધો નહીં, આ રાજ રજવાડામાં કંઈ વાતનો તૂટો નથી. તમે અહીંયા રહો, ખાઓ, પીઓ અને મોજ કરો. બંને ભાઈ સંપીને રહે છે અને સુખ શાંતિથી પોતાના દિવસો વિતાવે છે. જો મિત્રો, તમને આ વાર્તા પસંદ આવી હોય તો આ વાર્તાને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે આ વાર્તાને શેર કરજો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.